જય દ્વારકાધીશ, જય મુરલીધર મિત્રો. તો આજ આપણે આવ્યા છીએ દળિયા, જામનગરની બાજુમાં ગામ છે, ત્યાં મોટા પાની છોકરી છે, ત્યાં આવી ગયા છે. ને જો તમને દળિયાનું દેખાડું લોકેશન, કેમ ગામ છે એ જોઈ, કાંઈ ઘટે નહીં હો ગામમાં. અને આમાં મંદિરો છે, જો આમ ધૂનિયન મંદિર છે. આ કેવડું ગામ છે આ. ગામ જો જબરજસ્ત ગામ છે. આ એના મકાન છે ને અત્યારે આપણે છે ને ત્રીજા માળે ઊભા છે એને. ને એ આમ સેટું સેટું દેખાય ને રણજીત સાગરનું ડેમ છે. ત્યાં આગળ આપણે છે ને ઘડીક રહીને જવું છે, કંઈક જો ગાડી બાડી જડી જાય ને તો ત્યાં આપણે ફરી આવીને જોઈ આવી જરાક કેવું છે કેવું નથી. તો એ પ્રમાણે છે ને વિડીયોમાં બનતા રહેજો. તો હાલો મિત્રો, આપણે અટણા આવી ગયા ભાણાની વાડીએ, અને ભાણાની વાડીએ ગીર ગાયું ને જર્સી ગાયું છે. તો આપણે જોઈ કેવી છે. ભાણાની વાડી જોઈ લઈએ. અમારે જર્સી ગાયું બે અહીંયા ત્રણ બાંધ્યું છે. પછી અહીંથી અમે છે ને ગાયોનો તબેલો છે, આમરો પાણીનો કુંડો અહીંયા આમ અહીં જો પૂદડું ભાઈ બેઠા અંદર ડબ્બામાં પૂરી દીધા ને ડબ્બામાં પૂરી કમ્પ્લીટ રાખ્યા. જો આ છે ને જર્સી ગાયું છે, જો આ એક ગીર અને તગારા ખાંડ હે ને તો આમનું રેડ ફફડ પીડવા બધા ગામમાં હે. જોઈ લ્યો જર્સી ગાયું, ઘણી ગાયું આને. એ બધે છે ને ગામમાં કામમાં છે એટલે એ કોઈ આવ્યા નથી. તો હું કહું આજ છે ને આપણે જ આવી ને વાડી ભાણાની ઉતારી આવી, કેવો છે આમ જોઈ આવી. ભૂકો ભૂકો બધું નાખેલું કમ્પ્લીટ છે ભાઈ. આ એની રામ પ્યારી પડી જોઈ લ્યો. મોરો બોરો કાંઈ ને અને ઓલું ઠાઠું કાઢીને ઓલું ઠાઠું ફીટ કરી દીધું મારા વાળી લવે. ને આમ એની મકાઈ ને આમ સવડા મારેલું, આમ ગુંદરી, અહીંયા ઉકળાનો ઢગલો, આન પર ભૂક્કાનો ઢગલો. એક તો આ ભૂદડું એ નાટા ફેરા કરે લે. ઓય ક્યાં જવું? આમ એક માકડી ગા છે. ગાયું હારી હો, બધી જર્સી ગાયું ભાઈ, કાંઈ ઘટે નહીં આમ. આમ તો જો બેરેલુમાં ભૂકાનું કર્યું જોઈ લે, અડધા અડધા બેરલ કાપીને ભૂકો કે ઉડાડે નહીં એવી સિસ્ટમ કરી નાખી. ભાણો પર ગજબ છે.
બાકી જોઈ લ્યો, એ છે ને તબેલો ગાયનો, આમ ગૌશાળા જેવું ગણાય. આમને સમજો તમે, આવું છે વિડીયોમાં બનતા રહેજો આગળ, તમને તમારે અમે દેખાડતા રહો સમજ્યા. આજ ભાણાની વાડી આવી ગયા અહીંયા. હા, અહીંયા છે ને ભાણાની વાયુની અહીંયા છે વાડીએ. હજી એક ભેં ને એક ગાય અહીંયા બાંધ્યા. આ એની વાયુ છે અહીંયા, જોઈ લો ભાઈની દશા તો જો કેમ છે, પણ આમાં દેખાય એમ કાંઈ નથી. અને હવામાં અહીંયા મશીન રાખ્યું, બોલો, ફરતે આવેડી ઊભી મશીન ને અમારી છે. આની જમીન છે ઠેઠ આમ સેટું દેખાય ને ત્યાં તબેલો હે. અહીંયા ખાતરનો ઢગલો, ભૂકાનો ઢગલો, પાણીના કેલબાન. પાણી જમીનનો ભાવ ઊંચો હો બહુ, દોઢ દોઢ બબે કરોડ રૂપિયા બોલ્યા છે જમીનના. શું કહું, કાંઈ ઘટ નહીં. બાજુમાં બાઈ ભાઈનો ઊભો છે. તો આપણે છે ને જો રણજીત સાગર તળાવ આવી ગયા છે, બરાબર. આમાં ડેકોરેશન ને એવું બધું છે, રૂમ બૂમ ને આમાં દુકાન ઘણું છે આમાં. પછી આગળ તમને વીડિયો દેખાડે, હેલો ને. તો આપણે છે ને અટાણે રણજીત સાગર ડેમ ઉપર આવી ગયા છે, બરોબર. ત્યાંનો માહોલ કેવો છે તમને દેખાડી દઈ. જો આ ડેમ ભર્યો રણજીત સાગરનો, ઠેઠ આમ આપણો રોડ છે પલાવ પર. ને આ રણજીત સાગર જો ભર્યો આખો, એ આમ અદર પડે ને એવું છે, પાણી પાણી બાકા ઝીકી બોલાવે એવું છે ભાઈ. ને આમ જુઓ તો અહીંથી છે ને અહીંનું આખું ડેકોરેશન છે અને દુકાનનું બુકાનનું જમાવટ હોય તમારે હાવ, કારણ કે અટાણે એમાં શું છે, હજી ગેટ ખુલ્લો નથી. ગેટ ખુલે તો અંદર તમારે ઇન્ડોરા ને હિંચકા ને એવું બધું તમને દેખાડી દઉં આગળ. બાકી આમાં કંઈ ઘટે જ નહીં. જો આમ આ હું હરવી છે ને ડેમની પારી છે જો, ને જ આમ એક વાડીમાં નારિયેળી દેખાય. બાકી અંદર છે આમ દુકાનું બુકાનું જમાવટ ને અહીંથી આમ છે ને કાઢ્યો છે, ત્યાં આગળ તાળું મારી દીધું, જવા નથી દેતા એ લોકો હવે, કારણ કે આમાં શું ઘણા ઓલા આવતા હોય માણસો ને આમાં નકરું પાણી હો, કાંઈ ઘટે જ નહીં. બાકી ઘટે તો અહીંયા જિંદગી ઘટે બાલા, બાકી કાંઈ ન ઘટે હો. જોઈ લ્યો તમારે એ મોજ શોખ છે હા. અને આમાંય ડગરા હો પાછા, એવું નથી આમ ત્યાં, હા ડગરા બગરા પાથરેલા કમ્પ્લીટ હાવ. જોવો જી, ને આમ સીધે સીધો સામે સામે આ નેશનલ હાઈવે જેવો તળ છે આમ સીધો.
આમ વન વે જાય ને એવો તળ છે ને, કાંઈ ઘટે જ નહીં અહીંયા. હાવ જિંદગી ઘટે, બાકી કાંઈ ન ઘટે. ઓ તો જોઈ લ્યો, આ છે ને અહીંયા ખાણી પીણીનું ડેકોરેશન, એ રેકડીયુંનો ઢગલો હોય. ને અંદર છે ને બગીચો છે, પણ અટાણે છે ને એન્ટર થવા નથી દેતા. આમ ગેટ છે, અહીંયા ગાડીનું પાર્કિંગ ને બધું, ફોર વ્હીલ, કાંઈ ઘટે નહીં ને એવું છે અહીંયા. કોક દી આવો તો આવો તો તમે તમારે. આને કહું છું ભાઈ, બે દાણા ભૂકીના નાખ દે, બે દાણા ખાંડના નાખ દે, બે દાણા પાણીના નાખ દે.
નાખું એ દૂધ.
સ્પેશિયલ ચાના કારીગર હો રાજકોટના, કાંઈ ઘટે જ નહીં. ભાઈ, તમારું મોઢું દેખાડો તો.
પાણી નાખું.
20-25 રૂપિયાની છે.
કેટલા રૂપિયાની?
25 અડધી છે.
25 રૂપિયાની અડધી ચા. હું વાત છે ભાઈ,
પાણી વાળી.
કંઈક નાખો, ભૂકી ભૂકી નાખો, નકરું તમારું હોકું દૂધ ન નાખાય.
નિરાશ રાખો, નિરાશ રાખો, અંદર મને રાખો. પેલા કારીગર હું કે તમે?
અમે તમને શીખવાડી તો થઈ. જો સ્પેશિયલ ચા, હસમુખ ચા, રાજકોટની પ્રખ્યાત ચા, ગોલ્ડન ચા વાપરે.
એ કિસ્સા.
જો ભૂકી નાખે ભાઈ.
જો રમેશ મામા માય મૂક દઈ.
ના હવે રકબી લઈને ન જતા ને પ્યાલી જાગજો માર બાપલિયો. રકબી કોઈ વિસરવા નવરું નથી ટણે.
લાવ ઓલી રકાબી ભરી હોય તો એમની લાવ એટલે એને.
કોઈ નથી
એક ભૈરી નથી, બધું જોયેલું છે તો તમારે બીઓમાં તમે.
બસ શાંતિ રાખો ને કઈ.
એ કિસ્સાના ડીશ
બે વાટકો, બે વાટકો, બે. આનંદ.
આનંદભાઈ ચા, આનંદ ચા, આનંદ ચા ભાઈ, આ જોઈ લ્યો હસમુખ ચા ને આનંદ ચા.
હા, એને પાન દે છે.
હાલમાં ખાન કર.
બે અડદના પાપડના પેકેટ.
બે અડદના પાપડના પેપર.
હો,
રીંગણ આવે.
10 વાળા નો લેતો, 20 વાળા લઈ આવજે.
તો એવું હું દૂર જાવ તો.
હા, 25 વાળા આવે, 30 વાળા આવે, 10 વાળા નહીં આવે. હા.
મોટા લઈ લેજે ને એટલે હાલે. થઈ જાય, થઈ જાય.
થઈ જાય બધા મામાના સબસ્ક્રાઈબર.
હા, ભાઈ વાલા.
બધાયનો લેજે.
બધા મારા સબસ્ક્રાઇબર છે, બધા ભેગા થઈ ગયા. like, શેર ને subscribe કરો. આમ જો બધા આપણા હો ભાઈ બંધુ માણા. બોલો એ હું એકલો મને બેંકમાં બે આપણા છે ને ભાઈ સબસ્ક્રાઇબર આવી ગયા.
બધા ભાઈ જય દ્વારકાધીશ કયો.
જય મુરલીધર. આ વાહે હરી કરે ને એવા બધા છે આ.
મોજીલો મામો મારો ભાઈ.
એમાં કાંઈ ઘટે જ નહીં. એનો તો કાકા પૈસે ચાનો લીધો, રાજકોટની ચા. દીકરા હજી બેવડું વારે ને. હા હા, એમ સોયત્રા કાઢી નાખવા જોઈએ ને.
એક જ બટકું. ના ભાઈ ના, હું કહું, રા હાવ સોયત્રા કાઢી નાખવાનો છે. જય જય. હવે રેડી હો, હવે એમાં કાંઈ નથી. રા હવે મૂકી દે, હવે મૂકી દે તું, હવે એને રહેવા દે. હા, અન્યાય કરી મારા. હું કહું. હું એમાં આવે હવે ડો હોય તો આવે ને, મારા જેવું કરી દીધું છે એને. હું કહું, ફોદા કાઢ નાખ્યા તી હાવ. હે હા, બટકું તી એવું લીધું.